Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
ઈલેક્ટ્રીક ડીપીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા પાર્ક કરવામાં આવેલી BMW કારમાં આગ લાગી હતી. સુરતના બમરોલી રોડ પર આવેલ ડાઇનિંગ મિલમાં પાછળનો બનાવ. કાર માલિક ડાઇંગની પાછળ મિત્રની દુકાને ગયા હતા અને તેમની ઇલેક્ટ્રિક ડીપીની નજીકમાં કાર પાર્ક કરી હતી. કાર માલિક દુકાનમાં જઈને બેઠા ત્યાં બહાર પાર્ક કરેલી તેમની કાર અચાનક ભડકે બળવા લાગી. કારમાં આગ લાગી હોવાની જાણ થતાં તેઓ ત્યાં દોડી ગયા હતા. બનાવની જાણ થતાં મજૂરા ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ. ફાયરના જવાનોએ પાણીનો મારો ચલાવીને ગણતરીના મિનિટોમાં જ આગ પર કાબૂ મેળવી લીધો. જોકે ફાયર પહોંચે ત્યાં સુધીમાં સંપૂર્ણ કાર આગની ચપેટમાં આવી જતા બળીને ખાખ થઈ. ઇલેક્ટ્રિક ડીપીમાંથી તણખો પડતા આગ લાગી કે પછી કારમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી, તે અંગે હાલ રહસ્ય ઘેરાયું છે. જોકે આ આગના બનાવમાં કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.